ભારતીય નૌસેનાએ અરેબિયન સમુદ્રમાં સફળ એન્ટી-શિપ મિસાઇલ ફાયરિંગ્સ કરી હુમલાખોરી ક્ષમતાનું પ્રદર્શન કર્યું. ભારતીય નૌસેનાએ તાજેતરમાં અરેબિયન સમુદ્રમાં સફળ એન્ટી-શિપ મિસાઇલ ફાયરિંગ્સ કરીને પોતાની લંબાવધી ચોકસાઈ ધરાવતી હુમલાખોરી ક્ષમતાનો પ્રદર્શન કર્યો છે. આ અભ્યાસમાં કોલકાતા વર્ગ ડેસ્ટ્રોયર્સ, નીલગિરી વર્ગ અને ક્રીવાક વર્ગ ફ્રીગેટ્સનો સમાવેશ થયો હતો. આઈએનએસ સુરત, જે ભારતનું સ્વદેશી માર્ગદર્શિત મિસાઇલ ડેસ્ટ્રોયર છે, એ પણ આ અભ્યાસમાં ભાગ લીધો હતો અને તેની medium range surface to air missile સિસ્ટમને પરીક્ષણ કર્યો હતો, જે તેની રક્ષણાત્મક ક્ષમતાઓને વધારવા માટે મહત્વપૂર્ણ છે. આ અભ્યાસનો મુખ્ય ઉદ્દેશ નૌસેનાના પ્લેટફોર્મ્સ, સિસ્ટમ્સ અને ક્રૂની લંબાવધી ચોકસાઈ ધરાવતી હુમલાખોરી માટેની તૈયારીઓનું પુનઃ મૂલ્યાંકન અને પ્રદર્શન કરવાનું હતો. ભારતીય નૌસેનાએ આ અભ્યાસને hashtag combat ready hashtag credible hashtag future ready તરીકે પ્રસારિત કર્યું છે, જે દેશની સમુદ્રી હિતોની સુરક્ષા માટે તેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ અભ્યાસ પાકિસ્તાન સાથેના તણાવના સંદર્ભમાં મહત્વપૂર્ણ છે, ખાસ કરીને પાહલગામ આતંકી હુમલાના પગલે. ભારતીય નૌસેનાની આ કામગીરી એ સંકેત આપે છે કે તે કોઈપણ સંજોગમાં, કોઈપણ સમયે અને કોઈપણ રીતે દેશની સમુદ્રી હિતોની રક્ષા કરવા માટે તૈયાર છે. વિશ્વસનીયતા અને ભવિષ્યની તૈયારીને ધ્યાનમાં રાખીને ભારતીય નૌસેનાએ પોતાની ક્ષમતાઓને સતત સુધારવા અને નવીનતમ ટેકનોલોજી અપનાવવાની પ્રક્રિયા ચાલુ રાખી છે. આ અભ્યાસ એ દર્શાવે છે કે નૌસેના માત્ર હાલની સ્થિતિમાં જ નહીં, પરંતુ ભવિષ્યમાં પણ કોઈપણ સંભવિત પડકારોનો સામનો કરવા માટે તૈયાર છે.